હું એવું માનું છું કે પરિભાષા એમ્પ્લોયમેન્ટની બદલાવી,
Hardik પટેલે એવું કીધું કે હું બેરોજગાર છું, એને બી બેરોજગારીની વાત કરી ટ્વિટર ઉપર એને.
એટલે જ મને એવું લાગે છે કે એટલે જ એમના બેનના લગ્ન એ કદાચ કરોડોમાં થયા હશે, એ બેરોજગાર હશે એટલે એમની બેનના લગ્ન જોયા છે. હું તો નથી ગયો, કોંગ્રેસવાળા બધા ગયા હતા, એટલે અમિતભાઈ જવાબ આપી શકશે.
અમિતભાઈ, હવે તમારા નેતા છે, એનો જવાબ.
હું તો નથી ગયો ને લગ્નમાં એ ગયા હતા, જણાવે બેરોજગાર કેવા લગ્ન કરે અને પૈસાદારા કેવા લગ્ન કરે એ જરા જણાવે, કેવી ગાડીઓ ફેરવે એ જણાવે, અથવા તો એની શું કમાણી છે કે એ ફરે છે એ જણાવે, કોણ પૈસા આપતું તો એ જણાવે, શેના માટે આપતા હતા એ જણાવે, રાજકોટ ક્લબમાં ભરતસિંહ મિટિંગ કરતા હતા એ શેના માટે કરતા હતા એ જણાવે.
જે તમે વિષય
અમિતભાઈ જણાવો હવે કે કેમ ગાડીઓમાં ફરે છે હાર્દિક?
તમે જે વિષય છેડ્યો છે બેરોજગારી, હું માનું છું કે એને રાજકારણથી ઉપર ઉઠીને વિચારવું જોઈએ. આખા દેશનો સૌથી મોટો જો આજનો પડકાર અને આવતીકાલનો પડકાર જો હોય તો બેરોજગારી છે.
આવું આવે ત્યારે રાજકારણથી ઉપર ઉઠવાનું, પોતાનું આવે ત્યારે રાજકારણ આવે. ક્યાં બાત.
ભારતીય જનતા પાર્ટી રોજગારી આપવાના ખૂબ મોટા વાયદા અને અત્યારે જે એ કરે છે દાવા, પણ અત્યારે જોઈએ તો 1974 પછી સૌથી ઓછી રોજગારીનો દર અત્યારના સમયમાં એનડીએના સરકારમાં જોવા મળ્યો છે. એક બાજુ 2 કરોડ રોજગારી આપવાનું વચન આપ્યું હતું, એમાંથી કેટલી રોજગારી આપી એનો જવાબ આપી શકાતો નથી. અને બીજી બાજુ ફક્ત ભાષણો કરવામાં આવે, યુવાનોને આગળ વધારવાની વાત કરવામાં આવે. હાર્દિકભાઈએ જે બેરોજગાર છું શબ્દ વાપર્યો એ દેશના યુવાનોની જે વાચા હતી, દેશના યુવાનોમાં જે આક્રોશ હતો એને વાચા આપવા માટે એક ટેગલાઇન આપી.
હું લગ્નનું કહું છું, લગ્નમાં ગયા હતા ને તમે?